યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવની ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવા મંદિર ટ્રસ્ટ અને ગામના યુવાનો દ્વારા તડામાર તૈયારીઓ ચાલુ કરવામાં આવી. જગતના નાથના જન્મોત્સવને વધાવવા શામળાજી વાસીઓમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. આવતીકાલે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ સમગ્ર રાજ્યમાં ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવનાર છે, ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવા ભક્તો સહિત ગામના યુવાનોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. યાત્રાધામ શામળાજી ખાતે કૃષ્ણ જન્મને વધાવવા મંદિર ટ્રસ્ટ દ્વારા ગામના યુવાનો દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મંદિરને લાઇટોની રોશની, આસોપાલવ, કેળ, વાંસના તોરણ બાંધી શણગારવામાં આવ્યો છે. તો સાથે આ વખતે ભગવાન શ્રી કૃષ્ણના જીવન ચરિત્ર ઉપર નાગદમન, ગોવર્ધન પર્વત દર્શન, કૃષ્ણ ભગવાનનો જેલમાં જન્મ જેવી જુદી જુદી ઝાંખીઓ બનાવવામાં આવી રહી છે. બીજી તરફ જગતના નાથનો જન્મદિવસ ઉજવવા ગામના યુવાનો દ્વારા સમગ્ર ગામને આસોપાલવ તેમજ મટકી બાંધી શણગારવામાં આવ્યો છે. ગામના યુવાનો દ્વારા સમગ્ર ગામમાં 100થી વધુ મટકીઓ બાંધવામાં આવી છે. જન્માષ્ટમીની સવારે યુવાનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવશે, જેમાં હજારો લોકો શોભાયાત્રામાં જોડાશે. શોભાયાત્રામાં 200 કિલો અબીલ ગુલાલ ઉડાડવામાં આવશે. સમગ્ર ગામ નંદ ઘેરાનંદ ભયો, જય કનૈયા લાલકી અને જય રણછોડ, માખણ ચોરના નાદ ગાજી, અબીલ ગુલાલના રંગે રંગાઈ અને ભગવાન જગતના નાથના જન્મદિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવનાર છે. ખાસ કરી ભગવાનનો જન્મોત્સવ આવતીકાલે ઉજવવામાં આવનાર છે, ત્યારે મંદિર ખાતે આજથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી રહ્યા છે. ભક્તોમાં ભગવાનના જન્મોત્સવને વધારવા અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે યાત્રાધામ જાણે ગોકુળ વૃંદાવન બન્યું હોય તેવો માહોલ ભક્તો હાલ અહીં આવી માણી રહ્યા છે. મંદિર સવારે 6 કલાકે ખુલશે. મંગળા આરતી સવારે 6 કલાક અને 45 મિનિટે થશે. શૃંગાર આરતી 9:15 કલાકે થવાની છે. મંદિર બંધ થશે. રાજભોગ ધરાવવામાં આવશે. સવારે 11:30 કલાકે મંદિર ખુલશે. રાજભોગ આરતી બપોરે 12 કલાક અને 15 મિનિટે મંદિર બંધ થશે. ઠાકોરજી પોઢી જશે બપોરે 12:30 કલાકે. ઉત્થાપન એટલે કે મંદિર ખુલશે બપોરે 2 વાગે અને 15 મિનિટે. સંધ્યા આરતી સાંજે 7 કલાકે. કૃષ્ણ જન્મોત્સવ રાત્રે 12 કલાકે. જન્મોત્સવ આરતી રાત્રે 12:30 કલાકે. શયન આરતી રાત્રે 12:30 કલાકે. મંદિર મંગલ બંધ રાત્રે 12 કલાક અને 45 મિનિટે થશે.
દર્શન કરવા માટે આવી છું. મારું નામ છે ડૉક્ટર કાજલ પટેલ. હું મારા સહપરિવાર સાથે રાજકોટથી શામળાજીના દર્શન કરવા માટે આવી છું. અહીંયા અમે શામળાજીના દર્શન કર્યા. લોકોની ખૂબ ભીડ જોવા મળી રહી છે. કાલે ભગવાનનો જન્મદિવસ હોવાથી અહીંયા ખૂબ સારું એવું બધી તૈયારીઓ પણ ચાલી રહી છે. એની સાથે સાથે અહીંયા કૃષ્ણ જન્મોત્સવ દર્શન, શ્રી ગોપી રાસલીલા, નાગદમન દર્શન અને ગિરિરાજજી દર્શનની પણ અનેરી ઝાંખી જોવા મળી રહી છે. ખૂબ જ આનંદનો માહોલ છે અહીંયા.
શ્રી કૃષ્ણ જન્મોત્સવ જન્માષ્ટમી નિમિત્તે શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન શામળિયાને સોનાના અલંકારોથી અલંકૃત કરી સોનાનો મુગટ જે લગભગ 4-4.25 કરોડના ખર્ચે બનાવે છે એ જન્માષ્ટમીના દિવસે ભગવાનને ધરાવવામાં આવશે. સોનાના અલંકારોને ભગવાનને ધરાવવામાં આવશે. એ સિવાય ફૂલો અને આસોપાલવના તોરણોથી મંદિરને સુસજ્જ કરાશે, સુશોભિત કરાશે. દિવસે બપોરે ગામના યુવક મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળે છે, મટકી ફોડના કાર્યક્રમો થાય છે. સાંજે લાઇટ એન્ડ સાઉન્ડ શો તો એ દિવસે વિશેષ બે વાર ચલાવવું એવું અમે વિચાર્યું છે. અને રાત્રે 9 વાગે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકારો દ્વારા ભજન સંધ્યાનું સુંદર આયોજન મંદિર ટ્રસ્ટ દ્વારા થયું છે. રાત્રે 12 વાગે ભગવાનનો જન્મ અને 12:30 વાગે ભગવાનની આરતી થશે અને 12:45 વાગે મંદિર બંધ થશે. સાથે સાથે આ વખતે ભગવાનના જન્મની કેટલીક ઝાંખીઓ એ મંદિર ટ્રસ્ટે તૈયાર કરી છે અમદાવાદના વિશેષ કારીગરો દ્વારા. એમાં ભગવાનનો જેલમાં જન્મ થયો અને વાસુદેવજી એમને લઈ અને જે જાય છે યમુનાજી પાર કરાવે છે એ દ્રશ્ય છે. કૃષ્ણની લીલા, રાસલીલા, નાગદમનનો પ્રસંગ છે. ગોવર્ધન પર્વત ભગવાન જે આંગળી પર ઉચકે છે એ પ્રસંગ છે. તો આ ઝાંખીઓનું પણ સરસ આયોજન કરવામાં આવ્યું છે. લોકો ભારે હર્ષ ઉલ્લાસ સાથે આ ભવ્ય પ્રસંગને ઉજવે એવી મંદિર ટ્રસ્ટની શુભેચ્છા છે.
જય શામળિયા. આવતીકાલે આઠમનો પાવન પર્વ છે, તેવામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ શામળાજી યુવક મંડળ દ્વારા આસોપાલવથી આખું ગામ શણગારવામાં આવશે. 108 મટકી ફોડનું આયોજન કરવામાં આવ્યું છે. તેવામાં સવારે શોભાયાત્રા કાલે 11 વાગે આરંભ થશે અને 4 વાગે મંદિરમાં પરત ફરશે. અંદાજિત 201 કિલો અબીલ અને ગુલાલ ઉડાડવામાં આવશે. પૂરજોશથી તૈયારી ચાલી રહી છે અને પૂરે આધ્યાત્મિક રીતે અહીંયા તૈયારી ચાલી રહી છે. તેવામાં આપ સૌને શામળાજી યુવક મંડળ અને શામળાજી ગામ તરફથી અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. જય.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.